નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ મામલતદાર કચેરીમાં ભાજપ કાર્યાલય ઊભું કર્યું છે એવા આક્ષેપ સાથે કોંગ્રેસના ધરણા. મામલતદાર હાય હાયના નારેબાજીથી વાતાવરણ તંગ. આમોદ પોલીસે કોંગ્રેસના આગેવાનો ડિટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ મામલતદાર કચેરીની સ્કૂલમાં આવેલ એક રૂમમાં આમોદ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ભેગા થાય છે અને મિટિંગો કરે છે અને સરકારી જગ્યા પર કબજો કરેલ છે એના આક્ષેપ સાથે એક મહિના ઉપરાંતથી લેખિત અને મૌખિક રજૂઆત આમોદ શહેર અને તાલુકાના કોંગ્રેસ આગેવાનોએ મામલતદારને કરેલ હતી, છતાં પણ કોઈ કાયદાકીય પગલાં ના ભરાતા આજરોજ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પટેલ સાથે ઉસ્માનભાઈ મીડી, ઇમરાન પીર, કેતન મકવાણા, સોયાબ કાપડિયા, ઉમેશ પંડ્યા સહિતના કોંગ્રેસના તાલુકા અને શહેરના હોદ્દેદારો અરજીના સંદર્ભે કાર્યવાહી બાબતે ખુલાસો કરવા મામલતદાર કચેરી આવી પહોંચ્યા હતા અને મામલતદાર કચેરીમાં મામલતદાર હાય હાયની નારેબાજી કરવામાં આવી હતી અને મૌખિકમાં મામલતદારને જણાવવામાં આવ્યું હતું કે ભાજપના કાર્યાલય ક્યારે બંધ કરાવશો અને કોના ઇશારે કાર્યવાહી નથી કરતા અને મામલતદાર ટેબલ આગળ જ ધરણા બેસી જતા આમોદ પોલીસે ડિટેઇન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મામલતદાર કચેરીના સ્કૂલમાં આવેલ આ રૂમ પીડબ્લ્યુડીની કામગીરી સંદર્ભે વર્ષોથી ફાળવાયેલી આવી હોય અને સમગ્ર બાબતે પીડબ્લ્યુડીના અધિકારીઓની હોય, જેથી લાગતા વળગતા તંત્રને આમોદ મામલતદારે લેખિતમાં જાણ કરેલ હોય, જે જવાબની રાહ જોવાઈ રહી છે. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
આજે અમે આમોદ મામલતદાર કચેરી ખાતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
તાલુકા ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે,
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે, અહીંયા
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું? Video shooting?
આપેલા છે.